સળગતો વેપાર. ગુજરાતના એક મહાનગરમાં સસ્તા અનાજની દુકાન પર મોતનો સામાન વેચાઈ રહ્યો છે. તમને આ શબ્દો સાંભળી નવાઈ લાગતી હશે, પરંતુ આ સત્ય છે. આ એવો સામાન છે કે જે મોટી દુર્ઘટનાને પણ આમંત્રણ આપી શકે છે. ત્યારે કયા મહાનગરમાં અને કયું મોતનો સામાન વેચાઈ રહ્યો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દ્રશ્યોમાં જુઓ કેવી રીતે ખુલ્લેઆમ મોતનો સામાન વેચાઈ રહ્યો છે. દુકાનની આગળ જ કેન ડબ્બામાં એક પ્રવાહનું વેચાણ થઈ રહ્યું છે. પહેલી નજરે તમને આ કેરોસીન લાગશે, પરંતુ આ કેરોસીન નથી, આ ટર્પેન્ટાઇન છે, જેનું ગેરકાયદેસર વેચાણ Vadodaraમાં સસ્તા અનાજની દુકાનો પર થઈ રહ્યું છે.
Vadodaraના અકોટામાં સસ્તા અનાજની દુકાન ધારકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. સરકારની કોઈપણ મંજૂરી વગર આ સસ્તા અનાજની દુકાન ધારકો ટર્પેન્ટાઇલ વેચી રહ્યા છે, જેને માટે તેમની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી નથી. આપ જોઈ શકો છો કે કેરોસીન બંધ થયા પછી નવો કિમિયો સસ્તા અનાજની દુકાનદારોએ અજમાવ્યો છે અને તે કિમિયો છે ટર્પન્ટાઇલનો. આવી રીતના કારબામાં ટર્પન્ટાઇલ ભરીને તેઓ લાવે છે અને જે છૂટક લોકો છે તેમને 80 રૂપિયા લીટરે તેઓ વેચાણ કરી રહ્યા છે. આ જે દુકાન છે તે દુકાન ધારક જે છે તેને તેનું પોતાનું બોર્ડ પણ નથી માર્યું. ભરતભાઈ પ્રજાપતિની આ દુકાન છે કે જેઓ અહીંયા વર્ષોથી આ ટર્પેન્ટાઇલ વેચી રહ્યા છે.
પોલીસ અને પુરવઠા વિભાગને ચેલેન્જ ફેંકતા દુકાનદારો ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યા છે. કદાચ હપ્તા રાજના કારણે જ આ શક્ય બન્યું હશે. કેરોસીનનું વેચાણ બંધ થયા બાદ સૌથી જ્વલનશીલ પદાર્થ કહેવાતો ટર્પેન્ટાઇન ખુલ્લેઆમ મળી રહ્યું છે અને તે પણ સરકારી સસ્તા અનાજની દુકાનમાં.
દુકાનવાળા વર્ષોથી આ વેચી રહ્યા છો.
ના ભાઈ, ના ના ના, નહીં વેચતા અમે કોઈ દિવસ.
હા, આ તમે મૂક્યું છે ને અહીંયા
એ તો અઠવાડિયાથી ચાલુ કરીશ મેં, બાકી બને છે અમે કોઈ વેચતા નથી એના.
તમારા બાજુવાળા કે તમે વર્ષોથી વેચો છો અને તમારે દેખા દેખી પોતે કેમ આવું જ્વલનશીલ પદાર્થ તમે વેચી રહ્યા છો મંજૂરી વગર?
ના ભાઈ ના, કે તો કેરોસીન વેચતા હતા, હવેથી નહીં વેચીએ, તો નહીં વેચીએ હવેથી, બસ બંધ કરી દઈશું.
હા, રાશન કાર્ડની દુકાનમાં તમને આની મંજૂરી આપી છે? સસ્તાની દુકાનમાં વેચો છો તમે?
ના, નહીં આપી.
ટર્પેટર.
હા, તો કોઈ સત્તા આપી?
ટર્પેટર, કેમિકલ ટર્પેટર. હે,
આ વેચવાની સત્તા કોઈ આપી તમને?
હવે બધા વેચે તો આપણે વેચીએ છીએ. આ બધા 1, 2, 3.
અચ્છા, આ જ્વલનશીલ પદાર્થ તમે વેચી શકો ખરા દુકાન પર આ રીતે?
હવે બધા વેચે તો આપણે વેચીએ છીએ.
Zee 24 કલાકે અહેવાલ બતાવ્યા પછી સરકારી અધિકારીઓ જાગ્યા હતા અને તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. જ્યાં પણ આ વેચાણ થઈ રહ્યું છે તેને જપ્ત કર્યું હતું.
માહિતી અમને એવી રીતના અમારા ડીએસઓ સાહેબ થ્રુ આપણા મીડિયા જે છે સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે આ રીતના સરકાર માન્ય વાજબી ભાવના દુકાનદાર છે એ આ જ્વલનશીલ પદાર્થનું વેચાણ કરી રહ્યા છે. તો એ જાણકારીના આધારે ડીએસઓ સાહેબે અમને અહીંયા તપાસ માટે મોકલેલા છે. હાલ અમે જે વેચાણ કરે છે દુકાનદાર એમનો અમે એમનો રૂબરૂ જવાબને લઈ રહ્યા છે અને એમની દુકાનની જે છે નિયમ અનુસાર જે તપાસણી કરીશું અને જે આ જ્વલનશીલ પદાર્થ છે એને હાલ અમે અમારા કબજે લઈશું અને અમારો જે તપાસ રિપોર્ટ છે અમે અમારા ડીએસઓ સાહેબને સબમિટ કરીશું અને આગળની કાર્યવાહી પછી ડીએસઓ સાહેબ અમને.
સસ્તા અનાજના દુકાનદારોનું આ વેચાણ જોઈ હવે ખાનગી દુકાનદારોએ પણ વધુ નફો કમાવાની લાલચમાં ધંધો શરૂ કર્યો છે. અનેક પ્રોવિઝન સ્ટોર માલિકો પણ ટર્પન્ટાઇનનું વેચાણ કરવા લાગ્યા છે. ત્યારે જોવું રહ્યું કે હવે આ કેસમાં આગળ શું કાર્યવાહી થાય છે. Ravi Agarwal, Zee media, Vadodara.